આજરોજ તારીખ એક સાત બે હજાર પચીસ ને સવારે અગિયાર કલાકની આસપાસ સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થયા મુજબ જો વાત કરવામાં આવે તો અમરેલીની સિવિલ હોસ્પિટલમાં બેફામ કાર ચાલકનો કહેર. ગત રાત્રે હોસ્પિટલમાં કાર ચાલકે ત્રણ યુવકોને હડફેટે લીધા. ચાલીને જતા ત્રણ યુવકોને ઉછાળ્યા. પૂરપાટ ઝડપે આવતી કારે ત્રણ યુવકોને લીધા હડફેટે. કાર રિવર્સમાં લઈને નીચે પટકાયેલ યુવક પર ફરી કાર ચડાવી. સમગ્ર ઘટના થઈ સીસીટીવીમાં કેદ. બે યુવકો થયા ગંભીર રીતે ઈજાગ્રસ્ત. પોલીસે જીજે બાર ડી એ પચીસ પાંસઠ આઈ ટ્વેન્ટી કાર ચાલક સામે ગુનો નોંધ્યો.
ગત તારીખ ત્રીસના રોજ રાત્રે સાડા દસ વાગ્યાના અરસામાં રવિભાઈ મંગાવી વેગડા, અજયભાઈ ચૌહાણ અને તેમના મિત્ર હિતેશભાઈ ગેલાતર કે જેઓ રવિભાઈ સિવિલ હોસ્પિટલ ખાતે એડમિટ હોય અને ચા પીવા માટે કેન્ટીન તરફ જતા હોય ત્યારે પાછળથી જીજે બાર ડીએ પચીસ પાંસઠ નંબરની આઈ ટ્વેન્ટી કાર પૂરપાટ ઝડપે આવી તેમના પર જીવલેણ હુમલો કરવાના ઈરાદે તેમના પર ચડાવવામાં આવેલ, જેમાં રવિભાઈ બચી જતા પણ સાથે રહેલ હિતેશભાઈ અને અજયભાઈ પર ગાડી ચડી ગયેલ, જેમાં એ લોકો ફંગોળાયેલ. બંનેને માથાના ભાગે, દાઢી, આંખના ભાગે અલગ અલગ મૂળ ઈજા પણ થયેલ છે. હાલમાં તેમની સારવાર ચાલુ છે. આ બાબતે હાલમાં અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ એકસો નવ અને સંલગ્ન કલમ મુજબ ગુનો દાખલ કરી તાત્કાલિક આગળ તપાસ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. તપાસ દરમિયાન ધ્યાનમાં આવેલ છે કે સાવરકુંડલા પોલીસ સ્ટેશન ખાતે ક્રોસ કમ્પ્લેન ઓગણત્રીસ તારીખના રોજ રાત્રિના બનેલ બનાવ સંદર્ભમાં દાખલ થયેલ છે. ઓગણત્રીસ ઓગણત્રીસ તારીખના રોજ રાત્રે ત્યાં આગળ માથાકૂટ થતા રવિભાઈ વેગડા અને સામા પક્ષે ભરતભાઈ ખેતરિયા બંને અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે એડમિટ હતા અને હાલમાં આઈ ટ્વેન્ટી કાર ભરતભાઈના ભાઈ જયસુખભાઈનાઓ દ્વારા રવિભાઈને મારી નાખવાના ઈરાદે ચડાવેલ હોય એવું ધ્યાનમાં આવેલ છે. હાલમાં પોલીસ આગળ તપાસ કાર્યવાહી કરે છે.
સર, આરોપી કોઈ ઝડપાયા છે?
હાલમાં હજુ કોઈ આરોપી ઝડપાયેલ નથી. તપાસ દરમિયાન મળેલ માહિતી મુજબ ઝઘડાનું મૂળ કારણ જે સાવરકુંડલા ખાતે ક્રોસ કમ્પ્લેન થઈ છે એ સંદર્ભમાં છે.